ભાવેશ, પતિને જ પરમેશ્વર કહેવાય ને, અને આપણે પરમેશ્વર જોડે જ બધું માગીએ ને.
હમ હા હા તો
હા તો લાવ પાંચ હજાર રૂપિયા આપો, મારે શોપિંગ કરવા જવું.
કાયમ પૈસા જ માગતી ફરતી હોય.
આ તો તમારી જોડે જ માંગુ ને તાણે, આપતા નહીં કે માગતી હોય હે.
મમ્મી, ભઈલો ચાંદનો ફોન જોવે, મારે ફોન જોવો હે.
લેજો, જોઈ લીધો ને? હા ઉપડો હેડો.
આવી તો નતું જોવાનો.
ભાવેશ, કાલ તમે દુકાનેથી આવો ને તો એટીએમ માંથી પાંચ હજાર રૂપિયા લેતા આવજો ને.
હમ પાંચ હજાર રૂપિયા શું કરવા? કાલ તો કરિયાણું ભર્યું આખા મહિનાનું,
અલ્યા ભોંડો, કરિયાણા માટે નહીં જોતા, મારે બ્યુટી પાર્લર માટે જોવે.
તો શેના માટે જુઓ તારે? અલી ભોંડી, અહીંયા તારા કાકા બાપાના છોકરાના લગ્ન નહીં તે તું બ્યુટી પાર્લરમાં પાંચ પાંચ હજાર રૂપિયા વાપરે હે.
એ ભગવાન, બ્યુટી પાર્લર નો ખર્ચો મારા ઉપર કરવાનો હે બાપા, અને એમને તો ખાલી બસો રૂપિયા ચાંદલો કરવાનો હે.
બ્યુટી પાર્લરનો ખર્ચો પાંચ હજાર કરીશ તું કોકના લગ્નમાં, અને એમના ચાંદલો બસો રૂપિયા જ કરીશ. આવું છું
અલા એમને જે કર્યું હોય એ જ આપણે કરવાનું હોય ને.
તમે બધું આવું બધું યાદ રાખો
યાદ રાખ નહીં, હું તો લખીએ રાખું છું નોટમાં.
ના?
હા તો તાણે, હા તો લખવું જ પડે ને.
જબરજસ્ત કહેવાય.
અને તમારા બેનાએ ચેટલો ચેટલો ચાંદલો કર્યો તમને ખબર હે?
કેટલો કરે તું?
હિમાની પ્રસંગમાં તો હો હો રૂપિયા ચાંદલો કર્યો.
આ પારુલ બહુ થાય હો. તારી બુનનું કહીશ ને તો તને બહુ બળતરા થાય. તારી બુન આવી હતી ને તો હિમાનીના પ્રસંગમાં જાય હતી અને ડોઝું ભરીને આખો દાડો રખડી, કઈ કામ કર્યું નહીં ને પછી જતી.
ભાવેશ, આ એ બહુ થાય હે હો.
શું બહુ થાય હે?
તાણે
પોતાનું કે એટલે બરે હે? જાણે હોય તાણે મારી બુનું વિશે મારી બુનું વિશે જ બોલ બોલ કરવાનું.
તે
અને તને કહી દઉં હું, મારી જોડે એટીએમમાં ખાલી હજાર રૂપિયા પડ્યા હે. એ હજાર રૂપિયામાં હે બસો રૂપિયા એમને ચાંદલો કરવાનો, પાંચસો રૂપિયાનું પેટ્રોલ પુરાવાનું, વાહે જે ત્રણસો રૂપિયા વધે ને એને તારો મેકઅપ કરાવવાનો.
આવું થોડું ચાલતું હોય ભણો.
એવું જ ચાલે. અહીં તો કે ઝાડ નહીં ખંચરી ખંચરીને તને હલાલ કરું.
બધા મેકઅપ કરી કરીને આયા, હું એમ નામ જો ચેવી લાગુ?
હા તે તાર ચા એ કોઈની સામું જોવાનું હોય? હું તો બેઠો હું,
એ ભગવાન, તમે તો જો
તારી સામું કોઈ જોતું નહીં ભાઈ, મેકઅપ કરીને જવું હું માલે.
નકરા કંજૂસ વેરા કરો ભોંડો, આવું થોડું ચાલતું હોય.
આ તે પણ તારી સામું કોઈ તાવ હોજ્યો ભાઈ જોવાનો નહીં.
તો હું નહીં આવવાની, હું જો કહી દઉં તમને.
શું નહીં આવવાની?
તાણે
ભૈયા બધાએ ફોન કરીને કહી દીધું ને ભાઈ હવે તારે મેકઅપ ઓલે થઈને નહીં આવું, જબરું કહેવાય લ્યો.
તો તો એ ચેવી લાગુ તાણે મેકઅપ વગરની હાગું
હવે ચેવી લાગુ તો મને ખબર હે ચેવી લાગે હે. હવે કને દેખાડવું તારે આ ઉંમરે?
જો હે ને,
એક પગ કબરમાં હન એક જમીન ઉપર હન, પાહા હજી તો મેકઅપ કરી કરીને જવું હે તમારે.
નકરા કંજૂસ વેડા જ કરતા હોય તાણે.
હોશિયારી મારે હે.
એવું નહીં કે હા હેડ તમ તાર.
કશું નહીં કરવાનું આપણે, એમના હેડવાનું હોય.
હારું, તે મારા મગજની ઘટી કરી નાખી છે યાર.
હજુ કહું સુધરી જજો, અત્યારે તો ખાલી કટી જ કરી હે, હજી વઘાર કરવાનો તો બાકી હે.
હજી શું બાકી રહી ગયું આમાં? તારી હંગત લગ્ન કર્યા ને એના કરતા કોઈક ભૂરી હંગત પરણ્યો હોત ને તો સારું થાત.
ભૂલો હો તમે, બાજવાનું તો તમારી એની હંગાતે થાત.
ના થાત કોઈ દાડો.
ચમ ના થાત?
ના જ થાય ને, કારણ કે મને ઇંગ્લિશ નહીં આવડતું, એને ગુજરાતી ના આવડતું હોત, વાંચવાનું જ ના થાય. તારો શું વિચારે?
હું એવું વિચારું કે મારો જન્મ ભારતમાં થયો ને તે સારું હે, જો અમેરિકામાં થયો હોત તો.
હા, તો શું ફરક પડે અમેરિકામાં થયો હતો?
પણ મને ક્યાં અંગ્રેજી આવડે હે? હે ભાવેશ, આ બૈરા સરપંચ બન્યા હે, ના કરે નારાયણ ને ઈ રીહીન પિયર જતા રે તો ગામની જવાબદારી કોણ લે?
હા બોલ. હા હા, તારે બધી આવી ચા પંચાયત કરવાની આવે હે,
પણ મને વિચાર આવ્યો એટલે મેં કીધું તમને.
નકરા જેન તે વિચાર કર કર કરે હે.
લો લા પાણી,
ગરમ લાય જેવું પાણી લઈને આવી હે. અભી હાલ હું ખરા તાપમાં આવ્યો, તને એવું નહીં થતું કે મારા ધણીનું ઠંડુ પાણી આલું?
ઠંડુ પાણી પીવું હે?
હાસ તો વરી
હું તમને દસ દાડેથી કહું કે આપણું ફ્રીજ બગડ્યું હે, ફ્રીજનું કંઈક કરો, ફ્રીજનું કંઈક કરો, પણ તમે સાંભળો હો. ત્રણ દાડેથી મારું દૂધ બગડી જાય, આ બાજુવાળાને ત્યાં હું દૂધ મૂકવા જઉં. આમ ઘરનું તમને જરાય એમ ઓલું એ આમ જવાબદારી જ નહીં. એક કાને સાંભળો ને બીજા કાને કાઢી નાખો હો.
અલી ભોંડી એવું નહીં, પણ આ બધા લોડ એટલા હોય ને કે હું ભૂલી જાઉં. આ કાલ રજા હે ને, કાલ જ આ ફ્રીજ ઉપાડીને ભંગારમાં નાખી દઉં, નવું ફ્રીજ લાવી નાખું
હા, ના ભંગારમાં નહીં આપવાનું.
તો.
હમણાં મારા બેન જોડે મેં વાત કરી ને તે મેં એને ફોટો પાડીને નાખ્યો, તે એને પસંદ આવી ગયું હે, તો બિચારીને માપનું હે ને તો એમને ચાલશે એ રહ્યું.
હમ અચ્છા, તો તો કઈ વાંધો નહીં, તો એને આપી દઈશું આપણે ફ્રીજ, નવું લાવી દઈશું.
ભાવેશ આમ જો ને આ એસી એ બંધ થઈ ગયું, હા બગડેલું હે.
શું કરું પણ હું એસી નું
પેલા ફ્રીજ બગડ્યું, હવે આ એસી બગડ્યું. લાયન તારનું હે ને ઠાઠિયાની જેમ હેડે હે. આ રૂમે જરાય આમ જો ઠંડો થાય હે જરાય.
તે પણ શું કરું મારા બાપ, હવે કાલ ફ્રીજ બદલાવાનો ને એની હંગાત આ એસી બદલી નાખી, આને જૂનું ભંગારમાં નાખી દીધી, નવું લીધો
ના, એને ભંગારમાં નહીં આપવાનું એસી ને.
તો.
મેં મારા બેનને હે ને ફોટો પાડીને મોકલાયો હે, ફ્રીજનો મોકલાય ને તો આનો મોકલાઈ દીધો તો હંગાત હંગાત, તે એને હે ને પસંદ આવી ગયું હે, એટલે આપણે એને આપી દેશું.
એટલે આ ઘરની બધી બગડેલી વસ્તુ તારી બુનને પસંદ આવી જાય.
એટલે પણ એને માપનું હોય તો આપી દઈએ, એમાં શું વાંધો હોય તમને?
જબ્બર હેલે તું,
ભાવેશ, તમને એવું નહીં થતું કે હું સંડાસ જઈને આવું તો મારે ફ્લશ દબાવવો જોઈએ? બ્રશ એ ઉપર નહીં મૂકવાનું, સાબુ નહીં મૂકવાનો, તમે બધું અંદર કેવું રમણ ભમણ કરીને આયા હો.
પણ એટલું તો કરી નખાય ને તારે. હવે
શું એટલું કરી નખાય? બધું અમારે જ કરવાનું? તાણે તમે તો કઈ કામના જ નહીં આમે.
હું કઈ કામનો નહીં
ના
તો એક કામ કર ને, આપણા ઘરની જે વસ્તુ નકામી હોય ને એનો ફોટો પાડીને તું તારી બેનને મેલે ને, તો મારે ફોટો પાડીને તારી બેનને મોકલ ને, કદાચ હું પસંદ આવી જાઉં તો.
શું? હમ હા, શું મોડો તમે જેમ તે બોલો નકરા.
પપ્પા, તમે ડાકણ જોયેલી હે?
હં.
શું એના પગ અવરા હોય?
ના ના, એ તો બહુ જૂનું થયું. હવે તો સીધા પગવાળું અપગ્રેડ વર્ઝન આવી ગયું. વાહ, શાકભાજી લેવા જઈ ખુશ ખુશાલ થઈ નહીં?
હા, તે ખુશખુશાલે જોયે ને, શાકભાજી વાળો પચાસ રૂપિયાનું કિલો કહેતો હતો.
અને પછી
પછી મેં એની જોડે જેટલી માથાકૂટ કરી કલાક સુધી, તાણે એને મને તરી રૂપિયાનું પાંચસો ગ્રામ આપ્યું. માનતા જ નહીં હોતા.
બહુ હોશિયાર હો તું.
હે ભાવેશ, આ બૈરા સરપંચ બન્યા હે, ના કરે નારાયણ ને ઈ રીહીન પિયર જતા રે તો ગામની જવાબદારી કોણ લે?
હા બોલ. હા હા, તારે બધી આવી ચા પંચાયત કરવાની આવે હે,
પણ મને વિચાર આવ્યો, મેં કીધું તમને.
નકરા જેન તે વિચાર કર કર કરે હે. તારે શું વિચારે?
હું એવું વિચારું કે મારો જન્મ ભારતમાં થયો ને તે સારું હે, જો અમેરિકામાં થયો હોત તો.
હા તો શું ફરક પડે અમેરિકામાં થયો હતો?
પણ મને ક્યાં અંગ્રેજી આવડે હે? લો લા પાણી,
ગરમ લાય જેવું પાણી લઈને આવી હે. અભી હાલ હું ખરા તાપમાં આવ્યો, તને એવું નહીં થતું કે મારા ધણીનું ઠંડુ પાણી આલું?
ઠંડુ પાણી પીવું હે.
હાસ તો વરી
હું તમને દસ દાડેથી કહું કે આપણું ફ્રીજ બગડ્યું હે, ફ્રીજનું કંઈક કરો, ફ્રીજનું કંઈક કરો, પણ તમે સાંભળો હો. ત્રણ દાડેથી મારું દૂધ બગડી જાય, આ બાજુવાળાને ત્યાં હું દૂધ મૂકવા જઉં. આમ ઘરનું તમને જરાય એમ ઓલું એ આમ જવાબદારી જ નહીં. એક કાને સાંભળો ને બીજા કાને કાઢી નાખો.
અલી ભોંડી એવું નહીં, પણ આ બધા લોડ એટલા હોય ને કે હું ભૂલી જાઉં છું. આ કાલ રજા હે ને, કાલ જ આ ફ્રીજ ઉપાડીને ભંગારમાં નાખી દઉં, નવું ફ્રીજ લાવી નાખું
હા, ના, ભંગારમાં નહીં આપવાનું.
તો.
હમણાં મારા બેન જોડે મેં વાત કરી ને તે મેં એને ફોટો પાડીને નાખ્યો, તે એને પસંદ આવી ગયું હે, તો બિચારીને માપનું હે ને તો એમને ચાલશે એ રહ્યું.
હમ અચ્છા, તો તો કઈ વાંધો નહીં, તો એને આપી દઈશું આપણે ફ્રીજ, નવું લાવી દઈશું.
ભાવેશ, આમ જો ને આ એસી એ બંધ થઈ ગયું. હા, બગડેલું હે.
શું કરું પણ હું એસી નું
પેલા ફ્રીજ બગડ્યું, હવે આ એસી બગડ્યું. લાયન તારનું હે ને ઠાઠિયાની જેમ હેડે હે. આ રૂમે જરાય આમ જો ઠંડો થાય હે જરાય.
તે પણ શું કરું મારા બાપ, હવે કાલ ફ્રીજ બદલાવાનો નથી, એની હંગાત આ એસી બદલી નાખી, આને જૂનું ભંગારમાં નાખી હતી ને નવું લીધો
ના, એને ભંગારમાં નહીં આપવાનું એસી ને.
તો.
મેં મારા બેનને હે ને ફોટો પાડીને મોકલાયો હે. ફ્રીજનો મોકલાય ને તો આનો મોકલાઈ દીધો તો હંગાત હંગાત, તે એને હે ને પસંદ આવી ગયું હે, એટલે આપણે એને આપી દેશું.
એટલે આ ઘરની બધી બગડેલી વસ્તુ તારી બુનને પસંદ આવી જાય.
એટલે પણ એને માપનું હોય તો આપી દઈએ, એમાં શું વાંધો હોય તમને?
જબ્બર હેલે તું,
ભાવેશ, તમને એવું નહીં થતું કે હું સંડાસ જઈને આવું તો મારે ફ્લશ દબાવવો જોઈએ? બ્રશ એ ઉપર નહીં મૂકવાનું, સાબુ નહીં મૂકવાનો, તમે બધું અંદર કેવું રમણ ભમણ કરીને આયા હો.
પણ એટલું તો કરી નખાય ને તારે. હવે
શું એટલું કરી નખાય? બધું અમારે જ કરવાનું? તાણે તમે તો કઈ કામના જ નહીં. આમે
હું કઈ કામનો નહીં
ના.
તો એક કામ કર ને, આપણા ઘરની જે વસ્તુ નકામી હોય ને એનો ફોટો પાડીને તું તારી બેનને મેલે ને, તો મારે ફોટો પાડીને તારી બુનને મોકલ ને, કદાચ હું પસંદ આવી જાઉં તો.
શું? હમ હા, શું મોડો તમે જેમ તે બોલો નકરા.